દરેકની ઘેર બેઠેલી કુળદેવીઓના મારા ખૂબ રામ.
રામ.
તમે ભાવ લઈને આયા અને તમારો ભાવ પૂરો થાય એવા મારા રામ.
રામ.
જો કદાચ તમે મારી પર વિશ્વાસ કર્યો હોય, વિશ્વાસ ના તૂટે એવા મારા રામ.
હા માડી. રામ.
ભલે રામ.
રામ.
તમે દૂરથી આયા હોય, નજીકથી આયા હોય, પણ મારું દર્શન કરવા આયા હોય એવોને મારા રામ.
રામ.
ભલે રામ.
રામ.
જો કદાચ તમે મનમાં ધાર્યું હોય અને જો કદાચ મનની મનોકામના પૂરી દરેકની થાય એવા મારા આશીર્વાદ.
હા માડી, હા માડી. રામ રામ.
ભલે રામ.
રામ.
જો કદાચ તમે મારા પારે તમારું દુઃખ અથવા તમારા પરિવારનું દુઃખ,
ખરું માડી.
ભલે રામ, તમારી પેઢીનું દુઃખ, તમારી માતાનું દુઃખ, તમારા પિતૃ પૂર્વજનું દુઃખ, તમારી શિકોતર માતાનું દુઃખ, એવું જોડવા આયા હોય એવો દરેકને મારા રામ.
રામ. ખરું માડી. ખરું માડી. ખરું માડી. ખરું માડી. રામ.
ભલે રામ.
રામ.
તમારા ઘરમાં કદાચ સેવા ભક્તિ કરતા હોય અને જો કંકાસ થતો હોય, એનું સમાધાન શોધવા આયા હોય તો મારા રામ.
રામ.
દરેકનું અલગ અલગ દુઃખ છે હે ભાઈ, દરેકનું અલગ અલગ દુઃખ છે, દરેકનો અલગ અલગ ભાવ છે, દરેકની અલગ અલગ ઈચ્છા છે, દરેકનો ભાવ, દરેકનો વિશ્વાસ, દરેકની મનોકામના પૂરી થાય એવા મારા ભગવાનના આશીર્વાદ.
ખરું માડી. ખરું માડી. ખરું માડી. ખરું માડી. રામ રામ.
ભલે રામ.
રામ.
જો કદાચ તમે ખાલી હાથે આયા હે ભાઈ,
ખરું માડી.
ભલે રામ. જો કદાચ તમે ખાલી હાથે આયા હોય અને જો કદાચ તમારું દુઃખ લઈને આયા હોય તો હું માતા એવું કહું છું કે ખાલી હાથે હું માતા જવા નહીં દઉં.
રામ. માડી માડી આસુ માડી.
ભલે રામ. જો કદાચ મારા પારે દરેક દુખિયારો આયેલા હોય અને જો કદાચ મારા દર્શન કરવાથી તમારા જીવનમાં જો કદાચ શાંતિ થાય ને એવા આશીર્વાદ લઈ જજો.
માડી માડી માડી.
ભલે રામ.
રામ માડી રામ.
દરેક દુઃખ તમારા જીવનમાં, તમારા પરિવારમાં, તમારી પેઢીમાં, તમારા સમાજમાં દરેકનું દુઃખનું સમાધાન લઈને હું માતા બેઠી છું. ભલે રામ. જો કદાચ તમારો વિશ્વાસ મારી પર ઓંધળો આવી ગયો ને તો હું માતા કોઈ દાડો વિશ્વાસ તૂટવા દઉં નહીં. ભલે રામ. પણ એટલું જરૂર યાદ રાખજો, એટલો જરૂર નિયમ બનાવજો હે ભાઈ, કે જો કદાચ સોનાને તો ખબર જ હશે હે ભાઈ, પણ જો કદાચ નવા આયેલા હોય અને જો કદાચ મારું દર્શન કર્યું હોય તો એટલું જરૂર યાદ રાખજો કે જો કદાચ ઉદાહરણ તરીકે સમજાવું કે જો તમારા જીવનમાં રવિવાર જો કદાચ ભર્યા હોય અને તમારી માતાઓનું કદાચ તમે સમાધાન કર્યું હોય અને જો સમાધાન કરવા છતાંય જો તમને તમારી માતાઓના આશીર્વાદ ના પડતા હોય તોય મારા પર વિશ્વાસ રાખજો.
ખરું માડી ખરું.
ભલે રામ. ચમ કે એનું કારણ છે, જો કદાચ પહેલા ધોરણના વિદ્યાર્થીને દસમાની પરીક્ષા આલવા જાય તો પાસ નહીં થાય, ખબર છે ને? જો કદાચ બાળ મંદિરમાં જો કદાચ બાળક ભણતું હોય અને એને જો કદાચ ડાયરેક્ટ બોર્ડની પરીક્ષા આલવા મોકલશો તો પાસ નહીં થાય, ખરું ને?
ખરું માડી. માડી માડી હાસુ હાસુ હાસુ.
એના માટે તમારે અભ્યાસ કરવો પડશે. તો અભ્યાસ પૂર્ણ થયા પછી બોર્ડની પરીક્ષા પાસ થશે, આવું માતા કહું. સાચું ખોટું? એ જ રીતના જો કદાચ તમે મારા મંદિરે આવો, મારા સાનિધ્યમાં આવો અને જો કદાચ એક થી બે રવિવારમાં જો કદાચ તમે તમારા દુઃખનું સમાધાન મોકો તો એમ નહીં થાય.
માડી
એના માટે અભ્યાસ કરવો પડશે. તે અભ્યાસ જો કદાચ હું માતા તમારા પેઢીનું, તમારા કુળનું જો કદાચ દુઃખ બતાવું, એ દુઃખનું તમારે સમાધાન કરવું પડશે. તમારા ઘરના માતાને, તમારી કુળદેવીને, તમારા પિતૃપૂર્વજને, તમારી શિકોતર માતાને રાજી કરવી પડશે, તો તમે તમારા ઘરનું દુઃખનું સમાધાન લાવી શકશો.
માડી માડી હાસુ માડી.
હે ભાઈ, ભલે રામ, તો લગન તો તમારે દુઃખનું સમાધાન આવે નહીં, નહીં ને નહીં.
માડી
જો કદાચ ભલે રામ, જો કદાચ તમારી તમારા જીવનમાં જો મોટામાં મોટું જો કદાચ હું માતા દુઃખ જોવા જાઉં તો દરેકના પરિવારમાં એક જ દુઃખ હોય કે રોજ કંકાસ કંકાસ ને કંકાસ.
ખરું માડી. રામ માડી રામ.
હે ભાઈ, એના લીધે તમારી માતાઓ એતરાજ થઈને બેસી છે, આવું માતા કહું.
ખરું માડી ખરું ખરું.
ભલે રામ, જો કદાચ તમે ના સમજણમાં અપશબ્દ બોલો, હે ભાઈ, ભલે રામ, હવે કળિયુગમાં જમાના પ્રમાણે દરેકના મુખમાંથી તમારી માતા નારાજ થઈને બેસી જાય ને એવા તમારા મુખમાંથી શબ્દ નીકળે છે.
માડી
ભલે રામ, જો કદાચ તમે રેણી કેણી પારતા શીખી જો, જો તમારી માતા સપને ના આવે તો મને માતાને કહેજો.
માડી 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 હાસુ માડી.
ભલે રામ, પણ એના માટે જો કદાચ તમે સેવા ભક્તિ કરો ને એવું કહો કે માતા દર્શન નથી આવતી, સપને નથી આવતી, તો પણ સપના લાવવા માટે માતા તમારું કામ કરે એના માટે તમારે અચૂક ભક્તિ કરવી પડશે.
ખરું માડી.
ભલે રામ, પછી કદાચ સેવા કરવા બેસ્યો હો સવારે અને કદાચ મને એવું થાય કે ઘરનો બીજો સદસ્ય કદાચ સેવા કરે તો સારું, હે ભાઈ, ભલે રામ, એવું જો કદાચ તમારા મનમાં થયું ને તો સમજવું કે તમારી માતાની, તમારી કુળદેવીની, જે તમે દેવની સેવા કરતા હોય, જે માતાની સેવા કરતા હોય, એ માતા, એ દેવીના આશીર્વાદ તમારા પર નહીં.
ખરું ખરું માડી ખરું ખરું. ખરું માડી હાસુ હાસુ હાસુ.
ભલે રામ, અને જો કદાચ આજ હવાર તમારે ટાઈમ થાય સેવા ભક્તિનો, હે ભાઈ, અને સેવા ભક્તિનો ટાઈમ થાય અને તમારા મનમાં એવું થાય કે અમારે સેવા કરવી જ પડશે, સેવા કર્યા વગર નહીં ચાલે, એવું જો તમને એવો અહેસાસ થાય તો સમજવું કે તમારી કુળદેવી દીવામાં જ બેઠેલી છે.
માડી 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 હાસુ હાસુ ખરું માડી.
તમારા દેવ એ દીવામાં જ બેઠેલા છે.
માડી
જો કદાચ સેવા કરવા બેસો અને જો કદાચ તમારાથી મન એવું લાગે કે મારે સેવા કરવી જ છે, જો એવું મન લાગી જાય અને જો કદાચ તમે સેવા કરવા બેસો તો કદાચ મારા પારે આયેલા દરેકને એવું કહું છું કે જો કદાચ તમારી માતાનું તમારા દીવામાં દર્શન ના કરાવું તો માતા મટી જવું. રામ રામ રામ.
માડી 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 માડી
મારા મહાકાળીના ખૂબ રામ, એના માટે પણ ભલે રામ આશીર્વાદ, ભલે રામ.
રામ રામ માડી રામ રામ માડી રામ
એના માટે તમારે જે રીતના મારા માટે રામ રામ મહાકાળી મહાકાળી એવું મારું નોમ ભજો ને, એ જ રીતના તમે તમારે ઘેર બેઠેલી તમારી માતાનું નોમ ભજવાનું ચાલુ કરી દેજો, હે ભાઈ.
માડી માડી
ભલે રામ. જો કદાચ હું માતા એવું કહું કે હું તો તમારા પેઢીની તમારી માતાની તમને હુપિયાલીને તમારું દુઃખનું સમાધાન તમારી માતા જોડે જ કરાવીશ, હે ભાઈ.
ખરું માડી ખરું ખરું
હું કઈ તમારી દાસી નથી, હે ભાઈ.
માડી માડી માડી
ભલે રામ.
માડી
પણ ખાલી મારું એક જ કાર્ય કે તમે મારે પારે આવો અને મારા ભગવાન મારા રોમનું નોમ જપો, મારા કાળકાનું નોમ જપો, અને તમારા મનમાં એવું થાય કે મહાકાળી માતા જબરી, તો એ જ રીતના તમારે ઘેર બેઠેલી તમારી માતાને જબરી કરી આલવાની જવાબદારી મારી.
માડી માડી માડી
ભલે રામ. જો કદાચ તમારી માતા કોઈને ધૂણે કે ના ધૂણે એવું નથી, માતા ધૂણે તો જ કોમ કરે, હે ભાઈ. જો કદાચ તમે મારા પારે આવો ને જો કદાચ મારા આરતીનો લાભ લો, હે ભાઈ, ભલે રામ. અને જો કદાચ હું તમારું દુઃખનું સમાધાન બતાવું એ તમારી માતાનો કદાચ તમે નિવેદ આલી અને તમારી માતાને રાજી કરો, હે ભાઈ. અને જો એ નિવેદ આલ્યા પછી જો કદાચ તમે મનમાં બોલો અને રિયલમાં ના કરાવો તો માતા મટી જાઓ.
માડી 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 ખરું ખરું હાસુ માડી
ભલે રામ. હવે તમારી માતાઓના ખૂબ લાડ લડાવજો, હે ભાઈ. ભલે રામ. અને જો કદાચ તમે સપના જોવો, હે ભાઈ, જો સપના તમે જોવો એ સપના પૂરા થાય એવા મારા આશીર્વાદ.
માડી માડી
દરેક દુખિયારો, દરેક ભાવિકો, દરેક ભક્તો, દરેક સેવકોને હું માતા એવું કહું છું કે તમે સપના જોવો એ એવા સપના પૂરા થાય એવા મારા આશીર્વાદ.
રામ માડી રામ
અને તમારા સપના પૂરા થાય એવા સપના બતાવીશ. ભલે રામ.
રામ માડી રામ માડી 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 રામ માડી રામ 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 માડી.
લિમિટ ક્રોસ નહીં કરાવું. ભલે રામ. દરેકના મારા આશીર્વાદ. ભલે રામ.
રામ રામ, જય શ્રી રામ, હર હર મહાદેવ. દરેક ભાઈ ભક્તોને જણાવવાનું કે જેમને બી માનતા કરવાની હોય, બરાબર, તો વારા પરથી સ્ટેજ પર માનતા કરવા આવી જાય. જેમને બી માનતા હોય.